જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે છે પાણી ચાલુ કરી નાખ્યું દોસ્તો. આ તે મોટર ચાલે, આ પાણી ચાલુ કરી નાખ્યું દોસ્તો. આ ટાંકો ફરાય, આ ટાંકો ફરાય એટલે આમાંથી આ વાલ દેખાય, અહીંયા વાલ ખોલવાનો. વાલ ખોલે પછી આ જવા દેવાનું ફમજામાં. ફમજામાં આ કોસાવેટ પાવાનું ચાલુ કરી નાખ્યું દોસ્તો. જો દોસ્તો, આ દેખાય ચકલી ચાલુ, ચકલી ચાલુ છે. આ ડોલમાં ઓગારવાનું, આ પેકેટ દેખાય ને એ પાવાનું. શું નામ છે તે ખબર નહીં, ઇંગ્લિશમાં લખેલું છે એટલે આપણને ઓળખાય નહીં. આ ડબ્બો ફરીને ઓગારીને ચાલુ કરવાનું ચકલું. આ પાણી ચાલુ કરી નાખ્યું. આ જાય પાણી ફમજામાં. તો આપણે ફમજામાં પાણી ચાલુ કરી નાખ્યું દોસ્તો. બપોરે ખાઈ લઈને ચાલુ કરીએ એટલે હવે સાંજ સુધી પાણી વારવાનું છે. મોસાવે પાવાનું ચાલુ થઈ ગયું દોસ્તો, કેમ કે ચાલુ થઈ ગયું એટલે મોસાવેટ પાઈએ, પાવડર આવે એવું. તો આપણા વીડિયો જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો, આવા નવા વીડિયો લાવશું. હવે બીજો વીડિયો બનાવશું દોસ્તો. આ વીડિયો પૂરો.